હલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે આપણી ચેનલ પર મોડલ પેપરની સિરીઝ ચાલુ કરી દેવામાં આવી છે. તો આજે મિત્રો, આપણે police constable model paper number 49, જેના અંદર 60 પ્રશ્નો જીકેના આપણે સારી રીતે ભણવાના છે મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર પાર્ટ 2 120 ગુણનો પૂછાશે મિત્રો, એના અંદર ખૂબ જ કામ આવવાના છે. તો આ પ્રકારના પ્રશ્નો લાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને તમને ખબર છે મિત્રો કે હવે પોલીસની મિત્રો ડેટ કન્ફર્મ થઈ ગયેલી છે, જે 15/6/2025ના રોજ તમારું પોલીસનું પેપર લેવરાઈ જશે મિત્રો. તો તમને ખબર છે મિત્રો, સારી રીતે તૈયારી કરવી હોય તો આપણે મોડલ પેપર મિત્રો પોલીસ કોન્સ્ટેબલના 1થી 48 અપલોડ કરી દીધા છે, જેનું આખું પ્લેલિસ્ટ પણ બનાવ્યું છે, જે આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર પણ મળશે અને ચેનલ પર જઈને પણ તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે police constable model paper number 49, જેના અંદર 60 પ્રશ્નો જીકેના આપણે સારી રીતે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતની સ્થાપના ક્યારે થઈ હતી? તો ગુજરાતની સ્થાપના છે ને મિત્રો, 1 મે 1960ના રોજ થઈ હતી. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું ક્ષેત્રફળ કેટલું છે? તો ગુજરાતનું ક્ષેત્રફળ છે ને મિત્રો, 1,96,024 છે મિત્રો, તમને ખબર જ હશે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં ગુજરાતનું કયું સ્થાન છે? તો પાંચમું સ્થાન છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું પહેલું પાટનગર કયું હતું? તો ગુજરાતનું પહેલું પાટનગર મિત્રો અમદાવાદ હતું. તો મિત્રો, આ પ્રશ્નો તમને થોડા સહેલા લાગશે મિત્રો, પણ ઘણા ખરા લોકોને મિત્રો આ પણ પ્રશ્નો નથી આવડતા હોતા, એટલા માટે આ બધી બાબતો કવરઅપ કરી લીધેલી છે, બરોબર? એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાંધીનગર ગુજરાતનું પાટનગર ક્યારે બન્યું? તો 1971ના રોજ મિત્રો ગાંધીનગર જે છે ને એ ગુજરાતનું પાટનગર બન્યું હતું, બરોબર, 1971ના રોજ. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો આનો જવાબ આવશે મિત્રો, મહેદી નવાજ જંગ જે છે એ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ રહી ચૂક્યા છે. આ પ્રશ્ન છે એકદમ સિમ્પલ મિત્રો, પણ ઘણી બધી પરીક્ષાઓના અંદર મિત્રો આજ દિન સુધી પણ પૂછાય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો જીવરાજ મહેતા જે છે ને મિત્રો, એ ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કહેવાય છે, બરોબર, જીવરાજ મહેતા. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના વિધાનસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? તો કલ્યાણજી મહેતા જે છે ને ગુજરાત વિધાનસભાના પ્રથમ સ્પીકર કહેવાય છે, બરોબર, કલ્યાણજી મહેતા. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત વિધાનસભાના પ્રથમ ડેપ્યુટી સ્પીકર કોણ હતા? તો અંબાલાલ શાહ જે છે ને મિત્રો, એ ગુજરાત વિધાનસભાના પ્રથમ ડેપ્યુટી સ્પીકર હતા, બરોબર, અંબાલાલ શાહ. યાદ રાખી લેજો, આવા પ્રશ્નો પરીક્ષાના અંદર પૂછાય ને એટલે ઘણા ખરાને આવડતા નથી. આ છે મિત્રો સિમ્પલ, પણ ક્યારેય કોઈકને વાંચવામાં આવતા નથી. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં પ્રથમ વિપક્ષ નેતા કોણ હતા? તો આનો જવાબ આવશે મિત્રો, નગીનદાસ ગાંધી જે છે ને એ ગુજરાતના પ્રથમ વિપક્ષ પક્ષના નેતા કહેવાય છે, બરોબર, નગીનદાસ ગાંધી.
હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતમાં વિધાનસભાની કેટલી બેઠકો છે? તો 182 બેઠકો છે મિત્રો હાલમાં ગુજરાતની વિધાનસભાની. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ વિધાનસભાની બેઠક ક્યાં ભરાઈ હતી? તો અમદાવાદ સિવિલ હોસ્પિટલના અંદર મિત્રો પ્રથમ વિધાનસભાની બેઠક ભરાઈ હતી, બરોબર? યાદ રાખી લેજો મિત્રો, આવા બધા પ્રશ્નો મિત્રો ઘણીવાર પરીક્ષાના અંદર પૂછાવાથી આવડતા નથી હોતા. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું પ્રથમ સચિવાલય ક્યાં આવેલું છે? તો ગુજરાતનું પ્રથમ સચિવાલય છે મિત્રો એ અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં પોલિટેકનિક કોલેજના અંદર આવેલું હતું અને વર્તમાન હાલના અંદર મિત્રો વિધાનસભા વિઠ્ઠલભાઈ પટેલ ભવન ગાંધીનગરના અંદર આવેલું છે. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં લોકસભાની બેઠક કેટલી છે? તો 26 બેઠકો છે મિત્રો ગુજરાતના અંદર, બરોબર? અને 15મા નંબરનો પ્રશ્ન છે મિત્રો કે ગુજરાતમાં રાજ્યસભાની કેટલી બેઠકો છે? તો 11 બેઠકો છે. તો જો મિત્રો આવા પ્રશ્નોની તૈયારી પણ કરજો મિત્રો, છે સિમ્પલ પણ પરીક્ષાના અંદર પૂછાય છે તો કોઈને આવડતા નથી હોતા ઘણા ખરા લોકોને. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ ક્યારે થયો હતો? તો 1 એપ્રિલ 1963ના રોજ મિત્રો ગુજરાતના અંદર પંચાયતી રાજનો અમલ થયો હતો. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં જિલ્લાની સંખ્યા કેટલી છે? તો જોઈ લો મિત્રો, હાલ મિત્રો એક નવો જિલ્લો એડ થયો છે એટલે થોડું કરેક્શન કરી લેજો કે ગુજરાતના અંદર હાલ 34 જિલ્લા મિત્રો છે. કુલ કેટલા છે? 34 છે. જે નવો બન્યો છે વાવ અને થરાદ બન્યો છે, બરોબર? યાદ રાખી લેજો. એ આગળ મિત્રો આપણે પોલીસ કોન્સ્ટેબલનું કરંટ અફેર્સ આવશે ને એટલે પૂરી ડિટેલ્સ આપી દે, બરોબર? એટલે જવાબ એ પણ સુધારી લેજો. હાલ મિત્રો જિલ્લા મિત્રો 34 જિલ્લા છે, યાદ રાખી લેજો, બરોબર? કરંટ અફેર્સના અંદર પૂરી ડિટેલ આપી દે. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતમાં તાલુકાની સંખ્યા કેટલી છે? તો હાલ ગુજરાતના અંદર મિત્રો 252 તાલુકા આવેલા છે, બરોબર? 252. હવે 19મા નંબરનો પ્રશ્ન છે મિત્રો, આ પણ થોડો સુધારવા જેવો પ્રશ્ન છે મિત્રો કે ગુજરાતમાં મહાનગરપાલિકાની સંખ્યા કેટલી છે? તો 8 સંખ્યા તો છે મિત્રો, પણ નવી મિત્રો મહાનગરપાલિકાઓ 9 બની છે, એટલે હાલ મિત્રો 17 મહાનગરપાલિકાઓ છે. તમારે કંઈક નોટ કરવું હોય તો મિત્રો કરી લેજો, બરોબર? હાલ કુલ મિત્રો 17 મહાનગરપાલિકાઓ છે, 8 તો હતી પણ 9 નવી બની છે, બરોબર? તો 9 નવી જે ગુજરાતના અંદર મિત્રો મહાનગરપાલિકાઓ જે બની છે મિત્રો એને નોટ કરવી હોય તો મારા સાથે સાથે કરી લેજો. જોઈ લેજો મિત્રો, 9 ગુજરાતના અંદર મહાનગરપાલિકાઓ જે બની છે, જેના અંદર એક છે મોરબી, આણંદ, નડિયાદ, વાપી, મહેસાણા, સુરેન્દ્રનગર, નવસારી, પોરબંદર અને ગાંધીધામ. આ 9 જે છે ને મિત્રો, એ નવી બની છે, તમે નોટ કરી દેજો મારા સાથે સાથે. અને જૂની મિત્રો કેટલી હતી? 8 હતી. એ 8 આ જોઈ લેજો, બરોબર? જે જૂની 8 હતી ને એ પણ લખી દો મિત્રો, કામ આવશે. એક છે અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, જામનગર, ગાંધીનગર, જુનાગઢ અને ભાવનગર. આ 8 હતી મિત્રો જૂની, અને 9 મિત્રો આ બધી, બરોબર? એટલે કુલ મિત્રો 17 મહાનગરપાલિકાઓ છે. આ નોટ કરી લેજો મિત્રો, પરીક્ષાના અંદર 100% પ્રશ્ન તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર આવશે, એટલે આટલું મિત્રો થોડું કરેક્શન કરી લેજો. હવે 20મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતના ઇતિહાસમાં કયા વંશનો શાસનકાળ સુવર્ણ યુગ તરીકે ઓળખાતો હતો? તો સોલંકી રાજાઓનો જે મિત્રો શાસનકાળ છે ને એ સુવર્ણ યુગ તરીકે ઓળખાતો હતો ગુજરાતના ઇતિહાસના અંદર, બરોબર? આટલું યાદ રાખજો. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમદાવાદની પ્રસિદ્ધ જામા મસ્જિદ કોણે બંધાવી હતી? તો અહમદ શાહ જે છે ને મિત્રો, એ અમદાવાદની પ્રસિદ્ધ જામા મસ્જિદ મિત્રો બંધાવી હતી, બરોબર? અમદાવાદના અંદર મિત્રો કોણે, જે અહમદ શાહ છે ને એમણે જામા મસ્જિદ બંધાવી હતી. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોહમ્મદ બેગડાના રાજ્યની રાજધાની કઈ હતી? તો મોહમ્મદ બેગડાના રાજ્યની રાજધાની મિત્રો ચાંપાનેર હતી. શું હતી? ચાંપાનેર હતી. હવે 23મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ગુજરાત કોલેજની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો ગુજરાત કોલેજની સ્થાપના છે મિત્રો 1879ના અંદર થઈ હતી, બરોબર? 1879માં. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? તો જોઈ લો મિત્રો, ગુજરાતના અંદર સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો મિત્રો લોથલ, રોજડી અને ધોળાવીરાના અંદરથી મળી આવેલા છે. આ પ્રશ્ન છે ને મિત્રો એ ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયો છે, બરોબર? હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના દસ્તાવેજ ઇતિહાસ કાળની શરૂઆત ક્યાંથી થઈ છે? તો જોઈ લો મિત્રો, ગુજરાતના દસ્તાવેજ ઇતિહાસની શરૂઆત મિત્રો ક્યાંથી થાય છે? મૌર્ય કાળથી થાય છે. કયા કાળથી થાય છે? મૌર્ય કાળથી. તો જો મિત્રો, આવા બધા પ્રશ્નો તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર જોવા મળશે. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પોલીસ કોન્સ્ટેબલના અંદર મિત્રો સારી રીતે પાસ થવું હોય તો આપણી મોડલ પેપરની સિરીઝ અને જે મિત્રો વિષય ઉપર જે સિરીઝ બનાવી છે બધા 100% વિડીયો જોજો, તમારા મિત્રોને શેર કરજો મિત્રો, તમને ખૂબ જ કામ આવવાના છે, બરોબર? આટલું કામ કરજો. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શ્રી કૃષ્ણના શાસનમાં ગુજરાતની રાજધાની કઈ હતી? તો દ્વારિકા હતી મિત્રો. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અણહિલપુર પાટણ શહેરની સ્થાપના કોણે કરી હતી? તો વનરાજ ચાવડાએ મિત્રો, તમને ખબર છે કે અણહિલપુર પાટણની સ્થાપના કરેલી છે, બરોબર? આ ઘણી બધી પરીક્ષાના અંદર પ્રશ્ન પૂછાયેલો છે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સોલંકી કુળના સૌથી પ્રતાપી શાસક કોણ હતા? તો સિદ્ધરાજ જયસિંહ જે છે મિત્રો એ સોલંકી કુળના સૌથી પ્રતાપી શાસક કહેવાય છે.
હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સોલંકી વંશની સ્થાપના કોણે કરી હતી? તો મૂળરાજ સોલંકીએ મિત્રો ગુજરાતના અંદર સોલંકી વંશની સ્થાપના કરી હતી, બરોબર, મૂળરાજ સોલંકીએ. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં ન્યાયપ્રિય સ્ત્રી શાસક તરીકે કોણ ઓળખાય છે? તો મીનળ દેવી જે છે ને મિત્રો, એ ગુજરાતના અંદર ન્યાયપ્રિય શાસક સ્ત્રી તરીકે ઓળખાય છે. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કુમારપાળે કયા ધર્મને રાજ્ય ધર્મ બનાવ્યો હતો? તો જૈન ધર્મને મિત્રો, યાદ રાખી લેજો. ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલું કે કુમારપાળે કયા ધર્મને રાજ્ય ધર્મ બનાવેલો? તો જૈન ધર્મને બનાવ્યો હતો મિત્રો. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોહમ્મદ ગઝનવીએ સોમનાથ મંદિર પર ચડાઈ કરી ત્યારે પાટણનો રાજા કોણ હતો? તો ભીમદેવ પ્રથમ હતો મિત્રો. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોઢેરાનું વિખ્યાત સૂર્ય મંદિર કોણે બંધાવ્યું હતું? તો ભીમદેવ સોલંકીએ મિત્રો બંધાવ્યું હતું. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિલ્પ સ્થાપત્ય કલાના નમૂના રૂપે દેલવાડાના દેરા કોણે બંધાવ્યા હતા? તો વસ્તુપાળ તેજપાળે મિત્રો બંધાવ્યા હતા. અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે મિત્રો. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમદાવાદ શહેરની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો 1411ના રોજ મિત્રો અમદાવાદ શહેરની સ્થાપના થઈ હતી. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના અશોક તરીકે કયા રાજા ઓળખાય છે? તો કુમારપાળ જે છે ને મિત્રો, એ ગુજરાતનો અશોક તરીકે ઓળખાય છે, બરોબર, કુમારપાળ. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૈત્રક કાળમાં ગુજરાતનું પાટનગર કયું હતું? તો વલભી જે છે ને મિત્રો, એ મૈત્રક કાળના અંદર ગુજરાતનું પાટનગર હતું, બરોબર, વલભી. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ શું હતું? તો મીનળ દેવી મિત્રો સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ હતું. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કીર્તિ મંદિર કયા નેતાનું જન્મસ્થળ સ્મારક છે? તો આનો જવાબ આવશે મિત્રો ગાંધીજીનું. મિત્રો કીર્તિ મંદિર છે ને એમનું જન્મ સ્મારક છે, બરોબર, ગાંધીજીનું. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં છેલ્લો રાજપૂત રાજા કોણ હતો? કર્ણદેવ વાઘેલા જે છે ને એ ગુજરાતના અંદર છેલ્લો રાજપૂત રાજા કહેવાય છે, બરોબર, કર્ણદેવ વાઘેલા. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સોનેટનો ઉદ્ભવ કયા દેશમાં થયો હતો? તો ઇટાલી દેશના અંદર મિત્રો આ સોનેટનો ઉદ્ભવ થયો હતો, બરોબર, ઇટાલી દેશના અંદર. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જળઘોડો કયા વર્ગનું પ્રાણી છે? તો જળઘોડો જે છે ને મિત્રો એ સસ્તન વર્ગનું પ્રાણી છે મિત્રો, સસ્તન વર્ગનું પ્રાણી. તો જો મિત્રો તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલનું મિત્રો આ મોડલ પેપર નંબર 49મું છે જેના અંદર આપણે 60 પ્રશ્નો સમજવાના છે. 42 પ્રશ્નો સમજ્યા છીએ મિત્રો. તો આ બધા પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું પેપરની ડેટ મિત્રો નીકળી ગયેલી છે, જે 15/6/2025ના રોજ તમારું પોલીસ કોન્સ્ટેબલનું પેપર નીકળવાનું છે. ખાસો એવો સમય છે મિત્રો, તમે તૈયારી કરી શકશો, બરોબર? તો તમારા માટે મિત્રો પોલીસ કોન્સ્ટેબલનું પેપર આપતા પહેલાં આ બધી બાબતોને ધ્યાનમાં રાખવી જરૂરી છે. તો પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો 200 ગુણનું પૂછાવાનું છે, જે પાર્ટ 1 અને પાર્ટ 2ના અંદર વહેંચાયેલું છે. તો પાર્ટ 1 જે છે મિત્રો 80 ગુણનો પૂછાવાનો છે. તો 80 ગુણના અંદર શું પૂછાશે મિત્રો, જોઈ લો તમે. તો પહેલું છે મિત્રો રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન, એ 30 ગુણના અંદર પૂછાશે. પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ મિત્રો 30 ગુણના અંદર પૂછાશે. ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ એ 20 ગુણના અંદર. એટલે પાર્ટ 1 જે કુલ છે મિત્રો 80 ગુણનો પૂછાવાનો છે, જે પાસ થવા માટે તમારે મિત્રો 32 ગુણ એટલે 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. હવે નીચે જુઓ મિત્રો, પાર્ટ 2 જે આપ્યો છે, જે 120 ગુણનો પૂછાવાનો છે, બરોબર? જેના અંદર બંધારણ મિત્રો 30 ગુણનું પૂછાશે. વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ 40 ગુણનું પૂછાશે મિત્રો. ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારત ગુજરાતની ભૂગોળ એ 50 ગુણના અંદર પૂછાશે, બરોબર? એટલે મિત્રો કુલ જે પાર્ટ 2 જે 120 ગુણનો પૂછાશે, એના અંદર પાસ થવા માટે 48 ગુણ એટલે 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. તો જુઓ મિત્રો, આજે પોલીસ કોન્સ્ટેબલનું જે મિત્રો 200 ગુણનું પેપર છે ને, જેના અંદર પાર્ટ 1 ને પાર્ટ 2ના અંદર જે ક્રાઇટેરિયા આપ્યો છે ને મિત્રો, એટલા તો ગુણ તમારે લાવવાના જ રહેશે. અને જે સ્ક્રીન ઉપર જોવાય છે ને મિત્રો, એ તમારો પોલીસ કોન્સ્ટેબલનો આખો અભ્યાસક્રમ છે, બરોબર? તો કયા સબ્જેક્ટના અંદર તમને કચાશ હોય છે મિત્રો, એ ક્લિયર કરી દેજો મિત્રો, બરોબર? હવે તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલની સારી રીતે તૈયારી કરવા માંગતા હોય મિત્રો, તો આપણી ચેનલ ઉપર મિત્રો બે પ્લેલિસ્ટ ચાલુ છે. એક મોડલ પેપર જે હાલ ચાલુ છે એ, બરોબર? જેના અંદર 1થી 49 મોડલ પેપર મેકાઈ ગયા છે મિત્રો આ વીડિયો સાથે, બરોબર? અને બીજું મિત્રો કે જે તમને ખબર છે કે ટોપિક ઉપર જે મેં વીડિયો બનાવ્યા છે, ભારતનું બંધારણના પણ વીડિયો બનાવ્યા છે, વિજ્ઞાન ટેકનોલોજીના બનાવ્યા છે, ઇતિહાસના, સાંસ્કૃતિક વારસાના અને ભૂગોળના. આ બધા ટોપિક ઉપર મિત્રો મેં 4થી 5 5 વીડિયો બનાવ્યા છે, જે તમારી પરીક્ષાના અંદર ખૂબ જ કામ આવશે. અને પોલીસ કોન્સ્ટેબલના અંદર મિત્રો જે મોડલ પેપરની સિરીઝ છે ને, એ પણ ખૂબ કામ આવશે. આ જે બધી જે સિરીઝ છે ને મિત્રો, બંને એ તમારો પાર્ટ 2 120 ગુણનો છે ને, એના અંદર કવરઅપ થઈ જશે મિત્રો. એટલે બંને સિરીઝો તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે આ પ્લેલિસ્ટ બનાવ્યા છે એની લિંક પણ એના અંદર મૂકી દે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, બરોબર? એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવી મોડલ પેપરની સિરીઝ તમારા માટે આવતી રહેશે પોલીસ કોન્સ્ટેબલ માટે.
હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કયા મુખ્યમંત્રી સૌથી વધુ વખત મુખ્યમંત્રી બન્યા છે? તો નરેન્દ્રભાઈ મોદી બન્યા છે. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષામાં પ્રથમ આત્મકથા કયા લેખકે લખી? તો નર્મદે લખેલી છે મિત્રો. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌંદર્ય પામતા પહેલાં સુંદર બનવું પડે પંક્તિ કયા કવિની છે? તો કલાપી કવિની છે મિત્રો. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અળસિયાનું લિંગ જણાવો. તો આ જે અળસિયું છે ને મિત્રો, એ ઉભયલિંગી કહેવાય. શું કહેવાય? ઉભયલિંગી કહેવાય છે. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિપાત લખો મિત્રો. તો હવે તમને મટી ગયું ને, ને છે ને મિત્રો, એને નિપાત કહેવાય છે, બરોબર? તો નિપાત પણ તમારી પરીક્ષાના અંદર પૂછાશે મિત્રો. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ લખો, શરીર લેવાવું. તો શરીર સુકાઈ જવું. યાદ રાખી લેજો, આવા પ્રશ્નો જોવા મળશે તમારી પરીક્ષાના અંદર. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડબલ્યુડબલ્યુને લોકપ્રિય બનાવનાર પ્રથમ ગ્રાફિકલ બ્રાઉઝર કયું હતું? તો મોઝેઇક હતું, બરોબર? મોઝેઇકને ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયું. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સૌપ્રથમ રેલવે કયા બે સ્ટેશન વચ્ચે શરૂ થઈ? તો ઉત્તરાયણથી અંકલેશ્વર વચ્ચે થઈ હતી. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી મૂળની પ્રથમ મહિલા અવકાશી યાત્રી કોણ હતી? તો સુનિતા વિલિયમ્સ હતી. જોઈ લેજો મિત્રો. અને સુનિતા વિલિયમ્સ મિત્રો હમણાં જ ચર્ચામાં છે, બરોબર? એટલે એના અંદરથી પ્રશ્નો આવશે 100%. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જંગલ બુકના લેખક કોણ છે? તો આનો જવાબ આવ્યો છે મિત્રો રૂડિયાર્ડ કિપલિંગ. યાદ રાખી લેજો, રૂડિયાર્ડ કિપલિંગ જે છે મિત્રો જંગલ બુકના લેખક છે. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા પક્ષીનું અંગ્રેજી નામ હુપો છે? તો આનો જવાબ આવ્યો છે મિત્રો ઘંટી ટાંકણો. યાદ રાખી લે, ઘંટી ટાંકણો જે છે ને મિત્રો, એનું અંગ્રેજી નામ છે ને હુપ્પો થાય છે. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીઆઈએફટી, યાદ રાખજો, જીઆઈએફટીનું પૂરું નામ જણાવો. તો Gujarat International Finance Tech City. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો, બરોબર? જીઆઈએફટીનું પૂરું નામ Gujarat International Finance Tech City. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમદાવાદ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલનું મૂળ નામ શું હતું? તો શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 5મી સદીમાં વલભી રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો સેનાપતિ ભટ્ટારકે કરી હતી મિત્રો. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાટણના પટોળાની કળા કયા રાજવીના સમયમાં વિકાસ પામી હતી? તો સિદ્ધરાજ જયસિંહના સમયના અંદર. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બારડોલી સત્યાગ્રહ કઈ સાલના અંદર થયો હતો? તો બારડોલી સત્યાગ્રહ છે મિત્રો 1928ના અંદર થયો હતો. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું કયું બંદર દુનિયાનું વસ્ત્ર કહેવાય છે? તો ખંભાત બંદર જે છે મિત્રો એ ગુજરાતનું છે, જે દુનિયાનું વસ્ત્ર કહેવાય છે.
હવે તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર 49મું છે કે જેના અંદર આપણે 60 પ્રશ્નો ભણવાના હતા. તો 60મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન જણાવો. તો અમરકંટક જે છે ને એ નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન કહેવાય છે. તો આ 60 પ્રશ્નો મિત્રો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો મહત્ત્વના જે પ્લેલિસ્ટ બનાવ્યા છે એની લિંક પણ એના અંદર મૂકતો હોઉં છું કે જેથી કરીને યુટ્યુબ ઉપર તમારે સર્ચ ના કરવું પડે. અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.